નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં સ્વાગત છે અને આજે આપણે વાત કરીશું તો કે એરંડાની ખેતી વિશે. તો વાલા ખેડૂત મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી રહેજો અને વિડીયો ગમે તો કમેન્ટ કરી દેજો. અને આજે વાત કરીશું તો કે દશરથભાઈ આ એરંડાની અંદર સૌથી વધારે કયા ખાતરનો ઉપયોગ કરે છે અને વીઘે એરંડો કેટલો ઉતરે છે એ વિશે જાણીશું. તો વાલા ખેડૂત મિત્રો, આજે જાણવાનું છે કે આ એરંડા કયા છે અને આ એરંડાનું બિયારણ કયું છે. તો વાલા ખેડૂત મિત્રો, આ એરંડાનું બિયારણ છે ભીમ અને અગિયાર નંબર એરંડા છે અને બિયારણનું નામ ભીમ છે, તમે જોઈ શકો છો. તો વાલા ખેડૂત મિત્રો, હવે જાણીશું તો કે ઓની અંદર કયા કયા ખાતરો આપણે વાપરવા, કઈ રીતે વાપરવા અને ખેડૂતને કઈ રીતે સિત્તેરથી એંસી મણ વીઘે એરંડો થાય છે અને સારો ફાયદો મળે છે. વાલા ખેડૂત મિત્રો, તો તમને જોવા મળતો હશે કે આ એરંડો અત્યારે એકદમ માળોમાં ખૂબ જોવા મળી રહ્યો છે. તો વાલા ખેડૂત મિત્રો, આપણે જુઓ તમે પહેલાં તો માળો કે આ એરંડો જે છે વેણાવા માટે કમ્પ્લીટ તૈયાર છે અને ઓની અંદર સક્ષમ થવા માટે આપણે ખેડૂતને સૌથી વધારે ખાતરો કયું નાખવું પડતું હોય છે? તો કે જેથી મોટાભાગે આજકાલના આપણા ખેડૂતો બનાસકાંઠામાં તમે જુઓ કે એમને કોઈ જમીન બગડે એનાથી કોઈ ફરક નથી પડતો, એ તો રાસાયણિક ગમે તે ખાતર હોય એનો ઉપયોગ કરતા જ હોય છે. એક્સ વાય ઝેડ એમને ખાતર જુએ અને ખેતરમાંથી ઉત્પાદન જોઈએ, પણ એ નથી વિચારતા કે આપણું આ જે ખેતર છે એ કેવી રીતે શું થશે, ખેતરની હાલત કેવી થશે, થોડા વર્ષો પછી શું આપણે ખેતરની અંદરથી ખેતી કરી શકશું કે નહીં ખરી કરી શકીએ. તો વાલા ખેડૂત મિત્રો, અમારા એરંડા તમને જોઈને કેવું લાગતું હશે કે શું અમે એની અંદર રાસાયણિક ખાતરો એકદમ વાપર્યાવાળી રાખીએ છીએ કે નથી રાખતા એ કમેન્ટ કરજો, જેથી પણ અમને પણ જાણવા મળે અને મારા વાલા ખેડૂત મિત્રો અમને શું કહેવા માગે છે એ પણ અમે થોડું જાણીશું. તો વાલા ખેડૂત મિત્રો, અત્યારે જે આ એરંડા તમને જોવા મળી રહ્યા છે એની અંદર આપણે એકદમ કે ડીએપી જ ખાતરનો ઉપયોગ કર્યો છે અને એક વખત જ્યારે પાણી આપવાનું થયું હતું ત્યારે એની સાથે યુરિયા નાખ્યું હતું. અને હવે બે ઋતુનો જે સમય થયો છે તો બે ઋતુમાં આપણે એમોનિયા જે આવે છે, સલ્ફેટ એમોનિયા ખાતર, એનો ઉપયોગ કર્યો છે. એટલે કે જેથી બે ઋતુમાં આ એરંડાની અંદર ખેડૂતને ઉતાર સારો મળે અને વીઘે એરંડો પણ જોરદાર સિત્તેરથી એંસી મણનો વજન થાય અને એમોનિયા નાખવાથી એરંડાની જે કૂણી માળો છે એ વજનમાં ફટાફટ પાકી જાય અને મજબૂત થઈ જાય અને કાઠી રહી જાય, એટલા માટે એમોનિયા નાખવું પડતું હોય છે. તમે જુઓ કે આપણી આ એમોનિયાનું રિઝલ્ટ તમારી સામે છે, જુઓ વાલા ખેડૂત મિત્રો. તો ચાલો આપણે આગળ વધીશું અને હવે વાત કરીશું તો કે આપણે એ જે તમને મેં ખાતર કહ્યું છે એના સિવાય કોઈ પણ જાતનું ખાતર નથી નાખ્યું. અને બીજું કે ઓની અંદર હવે વધારાનું કોઈ ખાતર આપણે નાખવાનું પણ નથી, ફક્ત ભેંસોનું સોણિયું જે ખાતર આવે છે તે નાખ્યું છે અને એ ખાતરનું રિઝલ્ટ તમારી સામે છે વાળા ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરજો અને દિલથી કમેન્ટ કરીને શેર પણ કરી દેજો ને અમારા નવા ચાર પાંચ ખેડૂત સુધી, જેથી અમને પણ સપોર્ટ મળે અને તમને પણ જાણવા મળે કે એરંડાની જે ખેતી છે એ આપણે બહુ ઓછા ખર્ચે થાય છે વાલા ખેડૂત મિત્રો. તો ચાલો આગળ વધીશું. જેથી કરીને વિડીયો ગમે તો કમેન્ટ પણ કરી દેજો અને ચેનલને ફોલો પણ કરી દેજો. મારા વાલા ખેડૂત મિત્રો, દશરથભાઈના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય જવાન, જય કિસાન વાલા ખેડૂત મિત્રો.